જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આપણી ચેનલના માધ્યમ થકી આપણે જુદી જુદી ઐતિહાસિક અને એવી જબરદસ્ત બધી રોમાંચિત જે જગ્યાઓ હોય એના તમને દર્શન કરાવતા હોઈએ છીએ. તો આજે હું આવી ગયો છું દોસ્તો મીઠી વીરડી ગામ, કે ભાવનગર જિલ્લાનું આ મીઠી વીરડી ગામ કંઈક ઐતિહાસિક ધરોહર પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠું છે દોસ્તો. ત્યારે આપણે મહાભારત કાળ સાથે જોડાયેલી અને ખૂબ જ પ્રખ્યાત એવી આ જગ્યા તમે જોઈ શકો છો. ત્યાં ભીમના ભીમનો જે ખાટલો હતો ભાઈ, એના પાયા, હા, ભીમના ઢોલિયાના પાયા આ જગ્યાએ આવ્યા છે. અને ખાસ કરીને જોઈ શકો છો, તારું નામ શું છે પેલું?
મિલન.
હા, આપણા મિલનભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. આ મિલનભાઈનું ખેતર છે. આવો આવો, હાલ હાલ આગળ હાલ, વાંધો નહીં.
આગળ હાલ, બોલતો બોલતો હાલ.
હા, સ્કૂલેથી અત્યારે એમ કહેવાય કે આવ્યો છે. વાહ ભાઈ વાહ.
હા એમ બોલ. સ્કૂલેથી તારો ટાઈમ આપ નો.
ક્યાં ધોરણમાં ભણે છે તું?
છઠ્ઠા.
છઠ્ઠામાં. સરસ સરસ. આ પેલા બીજા દિવસો છે એટલે થોડાક મૂંઝાયેલા છે એમ ને, સ્કૂલો નવી નવી ખુલી.
પાવરથી બોલ, આમ પાવરથી પાવરથી બોલ. આ ઘરે કેમ રોફ કરે આમ?
આવો આ બાજુ વી આવો ભરતભાઈ, આવી આવો, આપણે વી આવો દાદા.
તું ઘરે કેમ જમવાનું મોડું છે ને તારી મમ્મી આમાં રોફ કરશું આમ કરીને ભાઈ બોલ.
દોસ્તો આપણા ભરતભાઈ છે અને આ ભરતભાઈનો બાબો છે આપણે, અચ્છા ભાઈનો છોકરો છે મિલન, અને આ ભરતભાઈના એમના ખેતરો છે.
એનો બાબો, ભાઈનો બાબો,
તો એમના ખેતરમાં તમે જુઓ છો સામે જે ભીમનો જે ઢોલિયો હતો ને ભાઈ, એના પાયા આવેલા છે, મહાભારત કાલીન આ જગ્યા. તો ભરતભાઈ, આ ગામનું નામ તો મેં કીધું મીઠી વીરડી, બરાબર? તાલુકો કયો લાગે આ ગામનો?
તળાજા તાલુકો, ભાવનગર, ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો અને મીઠી વીરડીનું ગામ લાખણકા.
હા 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 હા. તો ભરતભાઈનું ખેતર છે અને આપણા માનસિંહ દાદા એમ કહેવાય કે આજુબાજુનો ભોમિયા છે મારા વાલા, કંઈકથી મને આ જગ્યા જોવા માટે લાવ્યા છે અને સાથે આપણા વિકીભાઈ પણ છે. તો ભરતભાઈ, ધીમે ધીમે તમારે બધાએ ભેગા થઈ મને એ જગ્યા દેખાડવાની છે, એની સાથે જોડાયેલી વાત જે છે એ પણ મને જણાવવાની છે, બરાબર? આવો ધીમે ધીમે તમે આગળ હાલો, હું કેમેરો લઈને આવું છું.
એક ભીમનો ઢોલિયો પાંચ પાંડીઓનો નિષ્કલી મહાદેવ છે.
હા હા
ત્યાં આમ લોકો દર અમાસ નાવા આવે છે.
હા હા
એ તામીના શું કે ત્યાંથી આવે છે બસું બાંધી બાંધી.
હા હા
દર અમારે માણસો બે ત્રણ લાખ માણસ થાય છે.
હા હા હા,
એ આ અહીંયા જ આવ્યું. આ એ આ બધા તળ ઉપર જ છે, ભગવાન પાંડવો રોકાયેલા ત્યાં રાજ રહેલા.
નજીક નજીક છે બધું. હા હા, આવો આપ.
હા, કોળિયાત ગામ છે.
હા હા
અને માણસો અમાસ ભાંગતા જ નથી, અમા ભરવા આવે છે લોકો એવું.
હા હા.
અને કોઈ પછી આપણા વડવાના કે ગడ్ડા નાના નાના જે ફૂલ કઈ ફૂલ પધરાવા ત્યાં આવે નિષ્કળા છે.
હમ અસ્થિ વિસર્જન માટે.
અને આ ભરતભાઈનું કે ભરતભાઈ શું આવ્યું છે ખેતરમાં?
ખેતરમાં ગુવાર છે, ગલકી છે, ભીંડો છે, દૂધી છે,
હા હા હા
પોપૈયા છે, આંબા છે, બધું બોલી જા ફટાફટ બોલ.
પોપૈયા છે, આંબા છે, રીંગણી છે.
અરે ભલા મને તને ત્યાં મોકલવાનો સુરત. એટલે ભાઈ
મિલન, હા એમ સામું જોતો જા
આ
સાહેબ કેવો
મિલન.
હા સા
મસ્ત છે.
તમે જોઈ શકો છો દોસ્તો, આપણે ભીમના પાયા જે જોવા છે એ એના માટે જવું. તમે તો અહીંયા દાદા અવારનવાર કેટલી વાર આવ્યા છો અહીંયા?
હું એનો કોઈ નક્કી જ નથી, કારણ કે નહીં વર્ષમાં પાંચ છ વખત તો ગણી જ લેવાનો.
એવું ને? હા હા હા
કોઈ મહેમાન આવ્યો હોય તો એમ કે જોઈ લો જોવા જવું છે, દર્શી કે એવું ન હોય એમ કે, પણ અહીંયા આવે ને તારી હરે જાય કે ના ના છે.
હમ
આ ઢોલિયાથી મહેનત કરી લીધી હોય અને અમારા વડવા હતા ને તે જૂનું છે આમનો એ પહેલાં
હમ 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 હમ
તે દનું
જે હોય નાનપણથી આવું છું.
તમે ત્યાં નાનપણ કાઢ્યું છે તમે કહેતા?
આ ભાઈ જોડો હતો ને એથી મોટો મોટો થયો છે.
હા હા
ત્યારે હું અહીં હીરામાં આવ્યો ને પછી હું અહીંયા આવો મીડ્યો ભાવનગર આવ્યો. પછી મારે પાંત્રીસ ચાલીસ વર્ષ થયા ભાવનગરમાં આવ્યો ને પછી ત્યારની હું અહીંયા આવું છું ઉરવા.
હા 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 આવો આવો
અને આવડા પાયા છે,
હા,
વિકીભાઈ, તમે અહીંયા કેટલી વાર આવ્યા?
હું છ હાથ પેલી તો પાક્કું.
હા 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 આવો. હવે બધા અહીંયા પાયા પાસે આવી આવો. દોસ્તો, આપણે જે જગ્યા જોવા માટે આવ્યા છીએ જે વસ્તુ બરાબર ભીમના ઢોલિયાના પાયા તમે જોઈ શકો છો. આ અતિ વિશાળ પાયાઓ. હવે એની પાસે આ બધા એમ કહેવાય કે આપણા બધા વડીલો ભાઈઓ બધા ઊભા છે. તમે જોઈ શકો છો આ પાયાની પાસે કેવડા લાગે છે. આ તો આ દ્રશ્ય જોઈ તમે અંદાજ લગાવી શકો કે આ પાયા કેવડા મોટા હશે. આ પહેલો પાયો, બીજો, ત્રીજો, ચોથો અને પછી ત્યાં પણ છે કે એના અવશેષ. હમ હમ હા હા
ઉપડું ઉપડું એના ઉપલા કહેવાય.
એનો ઉપડો છે.
હા હા
આ પાયા એમાં પોરવાના આવે, ઢોલના ઉપલું મેન ઉપલું.
હા હા દોસ્તો, વિશેષપણે તમને કહું કે ભરતભાઈ, આમાં આ પેલા તમે કહેતા કેટલાય ડટાયેલા હતા, એ તમે કીધું ને તમારા વડવાઓ બધા એ દાદા હોય બધા, ટૂંકમાં તમે તમે જન્મથી આ બધું તમે જોતા આવ્યા છો વર્ષોથી.
હા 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 જો હા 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 આ ત્રણ પાયા નરાળા હતા, ચોથો પાયો ખૂણો જ ખાલી દેખાતો હો મારે
હમ હમ હમ
આ જો ને હજી દેખાય છે સાહેબ,
સાંભળણમાં.
હા હા
જોજો બુરાડેલો થોડો.
હા, એ ચોથો પાયો એ જરાક
હા હા અને જેસીબીથી આ વસ્તુ હલે નહીં કેટલી વાર?
નહીં નહીં
મહેનત કરેલી હતી પણ કાંઈ થતું નથી
કઈ નથી.
હા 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 દોસ્તો, આ પેલો પાયો તમને દેખાડું.
લઈ જવા માટે છે.
તારું નામ શું ભાઈબંધ? હે ઋત્વિક.
બોલ તાણીને બોલજે બેટા,
તાણે બોલજે.
સરસ સરસ.
ફટાફટ બોલ તમ તારે.
આ બધા આ જુવાનડાઓ અત્યારે સ્કૂલેથી આવ્યા છે ભાઈ. આ પેલો પાયો તમે જુઓ દોસ્તો, મહાભારત કાળ સાથે જોડાયેલી આ જગ્યા, ભીમનો ખાટલો બરાબર ને? આ ઢોલિયો હા એ કેવડો મોટો હોય છે.
ઢોલિયો હવે એ જો આની ઉપર એમાં તમે જોવાનું વજન નથી, કોઈ અંકત જ નથી આવ્યો વજન કરવામાં કે જેસીબીથી હેલ્યું નથી તો આનું વજન કેટલું છે અને ભીમ કેવડાય છે?
હા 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 સાચું સાચું સાચું. હા હા
કારણ કે છ સો મણ લાડવા ભીમે ખાધા હતા એમ કે છે.
હા
હવા હો મણ લાડવા ખાધા એને ઢોલ્યો કેવડો આવડો. આ
અને આમાંથી હોહર મોહર નીકળે ને બધા આરપાર.
હા નીકળો ભાઈ, મિલાભાઈ બોટલ લે.
નીકળે જા થપલા કાઢ નાખ બેટા.
અને પછી એમ કહેવાય કે શું આમાં શ્રદ્ધાથી બધા હોહર મોહર નીકળતા હોય
આમાંથી
સરધા સરધા
છે.
આમાંથી નીકળે છે માલપા મુંડે.
હોય નીકળે ને બીજા મુંજાય મારી પાસે.
હા
જો આ બાળક નીકળે છે, જો
સરસ સરસ.
નીકળી જા, તારે નીકળવું નીકળી જા.
<laughs> તમે અહીંયા રમતા હતા દાદા, આવી રીતના બધી રમત કરતા હશો ને?
આવી રીતે રમતા હતા અને
હા
હમ હમ હા હા હાલો દાદા, હવે તમારે નથી નીકળવું?
નાસ્તા લાવીને ખાઈને તોય ભૂખ્યા થતા હતા. આ હવામાન જ. હા
નીકળો.
તમે તમે દોસ્તો તમે જોઈ શકો છો આપણા માનસિંહ દાદા એવા ઉત્સાહી માણસ છે અને આ બધી જગ્યાએ એમને ફરવા લાવ્યા છે
અને કોઈ પણ અટવાય નહીં એ માટે આપણે જવાબ આપી દઈએ છીએ. નવી નિશાળને હામો હામ આથમણી શેડ વયાવાનું, ત્યાં પાયા છે ભીમના પાયા.
આ ગામમાં, અથવા કોઈને પૂછો તો બતાવી દે.
હા હા હા, બતાવી દે.
તમે જોઈ શકો છો.
નકર નવી નિશાળને સામેની શેડ રાખવાનું નિશાળ આથમણી છે.
હા, આમાં દાદા કોઈ જાડો વ્યક્તિ હોય શ્રદ્ધાથી આવીને.
તોય નીકળે, સરદારથી નીકળી શકે છે એ ગેરંટી, ભાઈ એનો વિશ્વાસ હોવો જોઈએ બાકી એમ.
હા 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 હા, સાચું સાચું. વિકીભાઈ તમારો વારો જ છે હો, નીકળવાનો તમારે.
હા હા, કારણ કે હું પાસઠ વર્ષની ઉંમરે નીકળ્યો છું. કંઈ મારી પાસઠ વર્ષની ઉંમર છે. હું જ્યારે આજથી ત્રીસ વર્ષ પહેલાં એમ આવતા હતા અને આ રીતે મારી આરી હોય દોસ્તરો, એ મેં નાસ્તા કરી અને તોય હોરા નીકળતા હતા.
હા હા. અને ભરતભાઈને એમને આ જમીનની ઓફર પણ આવી બહુ મોંઘી મોંઘી આ વસ્તુના હિસાબે, પણ ભરતભાઈ વેચી નથી.
હા હા, તોય નહીં નહીં, કરોડો રૂપિયા આપે કરોડો તો આ નહીં.
હા હા,
નહીં,
જો
આપણા વિકીભાઈ નીકળી રહ્યા છે દોસ્તો, તમે જુઓ. હા, અઘરું છે આ બધું, પણ શ્રદ્ધા હોય તો આવી રીતના આ બધા નીકળતા હોય છે. વાહ ભાઈ વાહ. અને એક એવી માન્યતા કે અહીંથી હોરા નીકળે અને પાપ બળી જાય, એ
વાહ,
ધોવાઈ જાય
ધોવાઈ જાય.
જોવાઈ જાય.
એમ કેસ ઘટા.
ગઢા કહેતા. હા
હા હા. અને તમે શું કહેતા હતા, એકસો ને પાંચ વર્ષના તમારા વડીલો?
હા, એકસો ને પંદર વર્ષ અમારા
એક પંદર
પંદર વર્ષ.
બાબા જીવી ગયા, અમારા દાદા.
હા,
એ તો આંબલિયા વટોણા ખાતા અને
તે દુના તો છે. એકસો
એ વખતે
એ પેલાના પડેલા છે. એના સાંભળીમાં સાયકલ નહોતી વાહનમાં, એને સાંભળીમાં સાયકલ નહોતી વાહનમાં, એ પેલાના પડ્યા.
હમ હમ ટૂંકમાં હા, તો મહાભારત વખતનું છે એટલે આના તો કેટલી સદીઓ ને
હા,
એકસો ને પંદર વર્ષે સણ્યા, ઓલા સણ્યા આંબલિયા ડાળિયા બધું ખાતા દાદા.
કેટલા યુગ છે. હા
ખાતા. હા
જો તો એને નથી ખબર કે કેદુનું છે.
હા, એ પેલાના પડ્યા.
હા હા હા
હા, પેલાના. અને હજી એમના છોકરા વારસાગત રાખે છે, કોઈને આપતા નહીં, દર્શન કરવામાં લાભ આપે.
હા. અને ટૂંકમાં આ જમીન કેટલાય લોકોએ કીધું પણ એમને વેચી નથી.
નહીં નહીં,
હમ હમ. અને અહીં ખાસ કરીને લોકો ક્યારે વધારે ક્યારે આવે આ બધું જોવા માટે
આમાં રવિવાર અને સાતમ આઠમમાં દર રવિવારે આવે
આમાં છે હાથે માટે અમે રવિવાર દર રવિવાર ગણ લેવાનો.
એવું?
માણસો.
છોકરાને એમાં રજા હોય વેકેશન ત્યારે વધારે, પણ દર રવિવાર જ માણસ વીઆઈપી માણસો આવે.
અને મેં જોયું માનસિંહ દાદા કે આપણે આવ્યા, હું તો પહેલી વાર આવ્યો, તમે અવારનવાર આવ્યા, બરાબર?
હા,
ભરતભાઈ અમને એના કુટુંબનો ભાવ કેવો?
કેવો એમ તમને જોયું, અહીંયા વાડીઓમાં ભાવ એવો છે અમારા ગામડામાં, એસી બંગલામાં ભાવ નથી, કરોડપતિમાં ભાવ નથી, ફોર વ્હીલું પચાસ લાખની પડે ને એ કરતાં અહીંયા જો પથારી મૂવે ને એના ભાવ છે.
હા હા હા, સાચું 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 સાચું. ચા પાણી બધું કરાવે, આવકાર આપે, અને એ એમને આ બધી વસ્તુ સાચવવાનો એમનો આનંદ છે દોસ્તો વિશેષપણે.
જો આવો ભાવ છે.
બાકી આ એમનું ખેતર છે એટલે એમને જમીન મોકલી થઈ જાય જો આનો કંઈક રસ્તો કર્યો તો, પણ નહીં, આ એમના ખેતરમાં પડેલા આ અવશેષો એમને સાચવવાની, એમને જાળવવાની એમને જે તમન્ના છે આખા પરિવારને, એ બહુ મોટી છે. આપણે પહેલો પાયો જો, બીજો પાયો મને દેખાડો, આવો.
આ બીજો આવ્યા બેટા, તમે તમારી બેન અમારું આવી ગયું છે.
બીજો
તમે આવો બે ઉભા પડે, આમ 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 સીધું ઉભું રહેવાનું.
ઉભા રહો, આ બીજો પાયો એમ કહો.
હા,
બા હાલે એવું કરો.
આ બીજો પાયો
આ બીજો પાયો
હા હા દોસ્તો, બે જુવાનડા છે આપણા ઋત્વિક અને મિલન, બે અત્યારે સ્કૂલેથી આવ્યા. મેં કીધું હાલો તમે વિડીયોમાં ભેળા ભેળા, તમારું ખેતર છે, આવો આવો.
હા, ઓલા પણ આવી જતા જા, ઓલો ત્રીજો પાયો યાદ
આ પાયામાં દોસ્તો સમય જતાં ભંગાણ થયેલું છે, પણ જો કે તો એના વજનના
હા, એ પ્રમાણે કળિયુગ આવ્યો, એ પ્રમાણે
કળજુગ આવ્યો.
વજનના હિસાબે કંઈક ઝંઝાવાતોના હિસાબે પછી આ પથ્થર છે છેલ્લે. હા હા દોસ્તો, તમે જોઈ શકો છો આ પાયા ખરેખર આપણે જોઈએ તો દંગ રહી જઈએ ભાઈ.
એના ચારે ચાર ઉપળા છે દોરિયા પાયાના નાખવાના ઉપળા સાચે છે,
હા
હોણ
જે સાબિતીમાં છે એના હોલ કહેવાય.
હા
આપણે જે ખાટલામાં હોર્ન નાખ્યું ને
હોણ હોણ
હમ
એ ચારે ચાર પાયાને જો દેખાડજો એ છે દોરિયા.
ચારે ચાર હોણ છે
હા, બધી બાજુ છે.
હા,
બધી બાજુ, જેમ
અને આ
આપણે ખાટલો ફિટ કર્યું ને સાહેબ,
ખાટલાના પાયા છે એમ જ છે.
હમ હા
શેટી ફિટ કરવી એને બોલ આવે અને આના હું વેણ કહેતા હું આપણે ગામડાની ભાષામાં
હા આ ત્રીજો પાયો તમે જોઈ શકો છો દોસ્તો.
ત્રીજો પાયો
વાહ ભાઈ વાહ. તમારા સ્કૂલોમાંથી આવે બધા છોકરાઓ જોવા અહીંયા?
હા,
બધા આવે? હા હા, વાહ ભાઈ વાહ. આ ત્રીજો પાયો,
ત્યાં પીપર હાથે ઉગી ગઈ છે જો.
આ પીપર એ ઉગી ગઈ છે.
અને આવું તો કેટલી વખત ઉગાઈ કાઢે ને જો આ પાયો બુરાણનો હજી અડધો નીચે છે દોર્યું. આવી રીતે ભરતભાઈ ચોખા કર્યા છે.
હમ આ ચોથો પાયો. હમ
આ જો આ બુરાતા બુરાતા એટલું બે ત્રણ વખત બુરાનો છે પાયો.
હમ
આ ભરતભાઈની મેળે ચોખ્ખું કરે છે
પેલા કેટલો દેખાતો હતો પાયો ખાલી ભરતભાઈ?
આટલો.
ખાલી ખૂણો જ દેખાતો હતો, અહીંયા સુધી દટાઈ ગયેલો હતો આ પાયો,
હમ
આ આપણે જોઈ શકો છો ને,
એટલે સુધી
હમ
આ જોઈ શકો એટલો ડટાની હતો અહીંયા.
અહીંયા સુધી દટાઈ ગયેલો હતો. અહીંથી પછી નરાળો કર્યો પાયો, નકર આ પાયો એટલે સુધી અહીંયા ધાર હતી,
હમ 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 સાચું સાચું.
આ એટલે સુધી દટાઈ ગયેલો હતો ને અહીંયા સુધી ધાર હતી, અને આ ધૂળ લઈ લઈને નરાળો કર્યો.
હમ હમ
એની વાડીમાં દાદા જો બકાલાને પાણી પાય સાચી દેખાય
પાણી.
હા હાજુ હાજુ.
જો કે વડીલ છે.
અને પેલું છે ને આપણે એ દેખાડો, હાલો આપણે.
હે હા,
અને આંબાવાડી છે આ તમે જોઈ શકો છો ભરતભાઈ. એમને કેટલા આંબા છે ભરતભાઈ?
આંબા બસો છે, બસો આંબા.
બસો આંબા, ઓરિજિનલ કેસર.
હા, ઓરિજિનલ કેસર.
વાહ વાહ. આંબા છે, સીતા સીતાફળ છે, તમે જોઈ શકો છો.
સીતાફળી છે.
વાહ ભાઈ વાહ.
આ હરગવો છે.
હમ હમ
ના ના, હરખ નથી, એ તો આવળ છે,
આ શું છે?
આવળ આવળ આવ
આવળ છે.
આવળ છે.
હા, આવળ હરગવો જોઈજો. આ જામુડો
આ જાંબુડો છે.
જાંબુડો.
હા,
દોસ્તો, આપણે ભીમના ઢોલિયાના ચાર પાયા જોયા અને એના ઉપલામાં
એનો ઉપલા,
આ એનું
આ એક તમે જોઈ શકો છો મહાભારત કાલીન આ બધા અવશેષ.
એનું ઉપલું છે એમ બોલ. આમાં
આનું ઉપલું છે.
આ ઊંપડું પાયાનું
એને સામે જઈને બોલવાનું.
<laughs> બોલ બોલ.
ફરી બોલો.
આ ભીમિયા પાયાનું ઉપલું છે.
હા, એમ બોલો ને. ચાર ચાર પાયા
સરસ સરસ, તું બોલ દો,
તો બોલતા ઊંપડું છે એમ.
બોલતો તો તું બોલતો આવી અમારી
બોલ બોલ.
આ ઉપલું છે, આ ભીમના પાયાનું.
ભીમના પાયાનું પાયા. તારા તારા દાદા પાણીવાળા એમ બોલ.
વાહ ભાઈ વાહ,
જો આમે
મારા દાદા પાણી વાળે.
ઠીક ઠીક, વાહ ભાઈ વાહ. દોસ્તો, ખરેખર આ ગામડાનું વાતાવરણ, તમે અહીંયા આવશો તો તમને વિશેષપણે અહીંયા બધો આનંદ આવશે.
આ ભરતભાઈ કૂવો છે.
હા, કૂવો છે.
અને એકદમ ગામ. અને અહીંયા ભાઈ આવશો તમને અને બધાનો ભાવ એવો છે, બરાબર છે. નહીંતર તો શું હોય દાદા, કોઈ પાંચ મિનિટે આપવા રાજી નથી હોતું. અને બીજી વસ્તુ એવું છે કે આવું કોકના ખેતરમાં હોય તો ઘણા બધા શું હોય કે ભાઈ
નથી.
ગરવાય ન જાય.
ગરવાય ન દે, બંધ રાખે, બરાબર. પણ તમારો ભાવ એવો છે કે અહીંયા જે પણ કોઈ વ્યક્તિ આવે, બરાબર, અને ચા પાણી તમે ભાવથી કે ભાઈ તમે આવ્યા છો, તમે જુઓ શાંતિથી એમ.
ચોવીસે કલાક ખુલ્લો,
અને આ વસ્તુ જે છે દાદા ખરેખર આટલા વર્ષોથી.
ચોવીસે કલાક ખુલ્લો, ગમે આવે, રાતે આવે તો
હમ
રાતે
ન જોયો તો એની સાથે આવે, ટાઈમ બગાડે દેખાડવા દર્શન કરવા માટે ભરતભાઈ એની સાથે આવે છે.
વાહ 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 ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો આ બધા અવશેષો. ખરેખર આ બધું મહાભારત કાલીન આ બધું જોઈ અને આપણને આનંદ આવે. આપણા વિકીભાઈ આઘા આઘા ક્યાં ભાગો છો કેમેરાથી, આ બાજુ આવો. <laughs> સરસ સરસ. આ બધા હમણાં આવ્યા છે આપણા વિકીભાઈ, માનસિંહ દાદા, ભરતભાઈ, મિલનભાઈ, ઋત્વિકભાઈ. સરસ સરસ. આવો આગળ. વિડીયો બનાવવા આવતા હશે ને બધા?
હા,
હા આવે ને તો અહીંયા શું છે, વીઆઈપી આવે ને સાહેબ.
હમ અમારી જેમ.
આપણે ભોળા દાદાનું તો નામ સાંભળ્યું છે તમે?
હા હા,
ભોળા દાદા અહીંયા બે ત્રણ ચાર વિડીયો બનાવી ગયા.
એવું.
હા,
વાહ ભાઈ વાહ. દોસ્તો એકદમ મોકળાશ ભરી જગ્યા અને ખેતરનું આ ખુલ્લું વાતાવરણ, તમે અહીંયા આવશો તો ખરેખર આનંદ આવશે એવી આ જગ્યા.
આ સીતાફળી,
હા વાહ ભાઈ વાહ.
સીતાફળી
જોલો નીચાળીઓ ભૂખ્યો છે, જમવા બે
આ જો અમારે આ જુવાન
ભૂખ લાગી, નીચાળી જમવા બે ગયો બધું આવી
નિશાળે લે જમવા
નિશાળે બી.
ગયું.
બે ગયા ભૂખ્યા.
એ ભાઈબંધ,
હું જમે તો બોલતો, એ હું જમે
જમા
એલા મને તો કે હામું તો જો,
શાક ને રોટલો જમે એમ તો કે સમજો,
એલા હામું તો જો.
હું જો તારો હે ભાઈ શરમાઈ ગયો બસ એમ.
એ શરમાઈ ગયા.
આ
શાક રોટલી એમ તો કે નિશાળે લાવ્યો,
શાક રોટલી જમવું એમ કે.
<laughs>
શરમાઈ ગયા.
આ બેન, અમે બેન આવે છે કામ કરીને
સરસ સરસ. જમી લો જમી લો બચ્ચું, જમી.
જમી લે બેટા.
દોસ્તો તમે જોઈ શકો છો આ બધા ઢોલિયાઓને ખરેખર આખે આખું ગામડું જાણે અહીંયાથી તમને તાદરસ થાય.
અહીંયા સાહેબ બધા છે ને કેમેરા લઈને ફોટા પડાવવા માટે આવે છે બધા.
ફોટા માટે.
હમ હમ
બધા જુદા હવની રીતે હવ ફોટા પડાવે, વીઆઈપી માણસો આવે એ બધા હવની રીતે નાસ્તો ખાવા પીવાનું લઈને આવે.
હમ હમ હા, અને અહીંયા તો નાસ્તો હોય એટલો ઓછો પડે.
હા
અરે ઓછો જ પડે, આ હવામાન જ એવું છે.
હા, તમે ખમણ લઈને આવતા ને કહેતા હતા.
ઠંડુ ખમણ લઈને આવતા એમ પાંચ સાત દસ દસ જણા હોય સરખા, એટલે એ સમય બહુ સારો હતો.
<laughs> હા હા હમ હમ આવો આવો. કેટલા તમને કહેતા છે ને જમીન વેચવા માટે?
હા,
પાલટું આવે પણ એને દેવી જ નથી એમ કે છે.
દેવ જ નથી ને આપણે
હમ હમ
આવું ધામમાં પડ્યું છે ભીમ જેવો હુતા પાંડવો જેવા
જમીન ક્યાં?
હમ
એમ. પાંચ પાંડવો સો કવરો તો પાંચ પગી ગયા હતા.
હા,
હે
જમીન તો અમારા મીઠીવડીની અંદર કોઈ પણ ન વેચી શકે અને વેચે નહીં બને ક્યાં સુધી.
એવું એવું ને?
હા,
હા હા હા, સાચું સાચું. વાહ ભાઈ વાહ. દોસ્તો ખરેખર આ બધા પાયાઓ મારે તમને દેખાડવા હતા, આ જગ્યા સાથે જોડાયેલી બધી વાતો, અહીંનું લોકજીવન મારે તમને દેખાડવું હતું. તમે જોઈ શકો છો. અને વિશેષપણે
આ આમાં દેખાડજો કે આ અડીંબા વનના બધું અડીંબા વન.
હા, હિડિંબા વન હતું ને, હા એ વાત આપણે બાકી રહી ગઈ. આખે આખું વન પેલા હિડિંબા વન કહેવાતા એરિયો.
અડીંબા કોળિયાથી નીકળો, હાથ પૂરા બધું આ કોળિયાથી નીકળો એટલે અડીંબા વન લાખણ કરીને બધું છે.
હમ હમ હમ
અને આપણે પાંચ પાંડવોની સ્થાપના ગોપનાથથી માંડીને મીઠી વીરડી અને કોળિયાક, આ ત્રણે સ્થાપના પાંચ પાંડવોની ખરી.
હા હા, મહાભારત કાલીન બધું, પાંડવો જ્યારે નીકળ્યા એ વખતનું બધું.
હા હા હા, મીઠી વીરડીમાં સ્થાપના ખરી પાંડવોની.
હમ
મીઠી વીડીમાં એક વીરડામાં પાણી નીકળ્યું હતું મીઠું.
અને હા,
હા
એક બીજું કા બીજું પાણી ખારું હતું, પણ એક મીઠી વીરડીની અંદર
હા
મીઠું અહીંયા મીઠી વીરડી
સરવણિયા ઓલા મહાદેવ છે ને આપણે, હા, એમાં પાણી તમે ગમે એટલું ભરો તો ખૂટતું નથી.
હા હા હા,
એવું ખારું થઈ ગયું, નહીં મીઠું જ પાણી હતું,
અત્યારે તો કળિયુગ પ્રમાણે ખારું છે, નકર મીઠી વીરડી એના ઉપરથી નામ પડ્યું.
એવું ને.
નામ પડ્યું મીઠી વીરડી એટલે પડ્યું.
હા,
હા, મને એવું લાગતું જ તું એવું કંઈક હશે એમ, મીઠી વીરડી ગામનું નામ છે એટલે.
ના ના, એટલે જ નામ પડ્યું.
હા હા હા
મીઠો વીડો હતો દરિયામાં, એના હિસાબે મીઠી વીરડી નામ પડ્યું.
અમારા અહીંયા સરવણિયા મહાદેવ છે ને, ને ખાલી વીરડો હતો.
હા હા
એમ આપણા ગઢા કે ગાગર લો કે ગાગર પાણી, હજાર માણસની રસોઈ કરું તેમાં તાણ નથી પડતી.
હા હા હા,
અને આજની તારીખમાં સરવણિયા મહાદેવ છે બાજુમાં.
કેમ કે આ દરિયાકાંઠો આવી ગયો બધી.
હા, દરિયા કાંઠો તો આવી ગયો.
આ તમે આ બધું બધા એવા જ રોકાણેલા છે
હા
હા
ધામ જ એવા. સરવણિયા મહાદેવ, પટેલિયા મહાદેવ, નિષ્કલી મહાદેવ, પાંચે પાંડવો ત્યાં રાત્રિ હતા દરિયામાં, ત્યાં
હા
હા હા હા હા હા.
એનું ઓલું છે.
દોસ્તો તમે જોઈ શકો છો.
પછી અહીંયા ભૂતેશ્વર નામ પડ્યું છે, ભૂતેશ્વર મહાદેવ, ત્યાં એ પાંડવો એક રાત ત્યાં રહેલા હતા.
હમ
હા,
એવું.
હા
હમ હમ આવો આવો.
હા, જ્યાં જ્યાં રાત રહ્યા જ્યાં ઠાકલા કર્યા ત્યાં એના નિશાન છે
હા
નિશાન છે.
આજની તારીખમાં.
હા હા. દોસ્તો મીઠી વીરડી આ ગામ ખરેખર તમે આવશો તો આનંદ આવશે.
બોલો બોલો, કઈ કહેવાય, બોલો, કઈ બોલાય એવું ભણવા જાય એવું કંઈક બોલાય બધા.
ખાલી એમ જ બેઠા હોય તો આપણને મજા આવે ભાઈ.
હા,
આ બધું આવે તમને પછી લોકો આવે.
<laughs> ક્યાં ધોરણમાં તું ભાઈ ઋત્વિક?
હે, આઠમા.
તું ક્યાં ધોરણમાં? અચ્છા, તું છઠ્ઠામાં.
ક્યાં તારી કુલ છે બોલ, કુલું બોલવા માંડાય. હું આ કુલમાં તો અહીંયા કુલ છે એમ.
આ કુલ છે, આ
<laughs>
એ બધા પહેલા વાલા બોલ્યા.
કુલ છે. હા,
વાહ ભાઈ વાહ. દોસ્તો ખરેખર આ બધું તમે જોઈ શકો છો, ગામડાનો બધો આવકારો. આ પપૈયા,
અને આ સામે નિશાળે બતાવી ગયો, એને સામાની સાઈડ છે ભીમના પાયા, એટલે
હા હા, આ દેશી પપૈયા. અને દોસ્તો અહીંથી સામે
તમે નિશાળ જો રે.
નિશાળ દેખાય.
નવી સ્કૂલ છે ને?
હા, અને કુલનું નામ હું તો ભૂલી ગયો કઈ.
હા હા, નવી પ્રાથમિક શાળા.
શ્રી મીઠી પ્રાથમિક શાળા.
હે કેવું?
શ્રી મીઠી પ્રાથમિક શાળા.
હા, એની સામો એમ છે
હા હા, એ તો નવી સ્કૂલની સામે.
હા.
ભીમના ઢોલિયા, કોઈને પૂછ્યો નહીં ચાલે.
હમ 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 સરસ સરસ. તો દોસ્તો ફરી મળીશું કે નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. ભીમના ઢોલિયા એના પાયા.